ભરૂચ જિલ્લા મહિલા કોંગ્રેસના આયોજન હેઠળ સ્ટેશન સર્કલ ખાતે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન તડવીના નેતૃત્વમાં ઉપસ્થિત મહિલાઓએ હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ અવસરે દોષિતોને કડક સજા આપવામાં આવે અને પીડિતોને ન્યાય મળવો જોઈએ તેવી માંગણી કરવામાં આવી હતી.
હાલમાં થોડા દિવસ પહેલા જે પહેલગામમાં આતંકવાદી દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો, તેમાં સત્યાવીસ નિર્દોષ લોકોને રેસી નાખવામાં આવ્યા અને મૃત્યુને ઘાટ ઉતાર્યા, તે ઘણી દુઃખદ ઘટના છે. ત્યારે અનેક માતાઓના દીકરા ગુમાવ્યા છે, અમે અનેક દીકરીઓએ પોતાના પતિને પણ ગુમાવ્યા છે. આ એક દુઃખદ ઘટના છે અને આ સરકારશ્રીને અમારી એક અપીલ છે, નમ્ર અપીલ છે કે આ આતંકવાદીઓને વહેલામાં વહેલા તકે પકડીને સજા આપે અને આ જે નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા છે એને ન્યાય મળે એવી અમારી સરકારશ્રી પાસે માંગ છે. અને આજ રોજ અમે કોંગ્રેસની બહેનો અહીંયા ભેગા થઈને એમના આત્માને શાંતિ મળે બસ એ માટે અહીંયા ઉપસ્થિત થયા છે. તો અમે બધી કોંગ્રેસની અહીંયા બહેનો ભેગા થઈને એક મિનિટનું મૌન પાળીશું.